સુરતની અગણિત સેવા સંસ્થામાં નામાંકિત શ્રી રામદૂત યુવક મંડળ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંસ્થાન દોઢસોથી વધુ માતાપિતા વિહોણા નિસહાય અને નિરાધાર વિદ્યાર્થી દીકરી દીકરીઓના ભવિષ્ય ઘડતર માટે આગળ આવી છે કરવા અનાથ બાળ વિદ્યાર્થીઓને ભણતર સાથે ગણતરમાં મદદરૂપ થવા પુસ્તકો ચોપડા કમ્પાસ બોલપેન તથા પેન્સિલ જેવી નિઃશુલ્ક સ્ટેશનરી કિટનું વિતરણ આ સંસ્થા દ્વારા કરવામાં આવી રહ્યું છે અને શ્રી રામદૂત યુવક મંડળ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત સંસ્થાના વધુ સેવાના દૂતો અનાથ બાળ વિદ્યાર્થીઓ માટે સેવાનો સેતુ બનતા આવ્યા છે અને બનતા રહી પરંપરા જાળવી રાખે તેવા ગરીબોના હૃદયની દુઆ સાથે રામદૂત હનુમાનજીના અસીમ કૃપા સાથે આશીર્વાદ મેળવી રહ્યા છે મનોજ પાલડિયા છે શ્રી રામદૂત યુવક મંડળ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અમારું આ ટ્રસ્ટનું નામ છે આ સંસ્થા પાંચસોને છ્યાસી સભ્યોથી ગૌરવ છે આ સભ્ય સંસ્થામાં જોડાયેલા છે અને આ સંસ્થાની અંદર જે નિસહાય નિરાધાર પરિવાર છે જેના ઘરમાં આવક નથી એવા પરિવારને અનાજની કીટ મેડિકલ સહાય અને એજ્યુકેશન સહાય માટે આ સ્ટેશનરી આપી રહ્યા છે આ સંસ્થામાં પાંચસો ને છ્યાસી સભ્યો છે તેઓ પોતાનું ઘર ચલાવીને સુરતની અંદર એકસો ને પાંત્રીસ પરિવાર દત્તક લીધેલા છે અને એના દીકરા દીકરીઓ જે ને પચાસ દીકરા દીકરીઓ છે તેમને આજે સ્ટેશનરી કીટ આપવા જઈ રહ્યા છીએ સ્પોન્સરશીપ આ સ્ટેશનરી કીટના સ્પોન્સરશીપ છે રાધેશ શ્રી લક્ષ્મી જ્વેલર્સ અને ગાયત્રી સ્ટીલ એન્ડ સિમેન્ટ આ બધા મોટા મોટા બધા આમાં પંસરશિપ થયેલા છે મારું નામ નીતેશ મોતી છે શું નામ છે અમારી સંસ્થાનું નામ શ્રી રામદૂત યોગ મંડળ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ છે અને છેલ્લા થી અઢી વર્ષથી અમારી સંસ્થા કાર્યરત છે અમારે સંસ્થા તરફથી નિરાદાર થાય મેડિકલ થાય એજ્યુકેશન થાય પછી રક્તદાન અને અબોલ જીવ માટે કીડિયારોનું પણ આયોજન કરીએ છીએ અમુક સમયે આજે નિરાધાર પરિવારના છોકરા ભણે અને એના ભવિષ્યનું પોતાનું નામ રોશન કરે અને એના પરિવારનું નામ રોશન કરે એ હેતુથી અમે કીટ બનાવી છે એકસો પચાસ છોકરાઓને આપણે અત્યારે આંકડો છે એને બોલાવ્યા છે અને બધાને વિતરણ કરવાનું છે આ વિચાર એવો છે કે આપણે આપણા પરિવાર માટે ઘણું બધું કરીએ છીએ અને આપણા આગળ પાછળ બધા છે પણ એવા પરિવાર ઘણા સુરતમાં છે કે જેની આગળ પાછળ કોઈ નથી તો એના માટે આપણે તો કઈક કરી કઈ ફૂલ નહીં તો ફૂલની પાકડી તરીકે આપણે મદદરૂપ થઈએ કાનાભાઈ મેર દિવ્યાંગ ન્યૂઝ સુરત